જેતપુર શહેરમાં બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાં કામ કરતા કર્મચારી દ્વારા ક્રેડિટ કાર્ડની લિમિટ વધારી આપવા, બંધ કરાવી આપવા તથા બિલ પેમેન્ટ કરી આપવા બહાને ગ્રાહકોની ઝાંસામાં લઈ ક્રેડિટ કાર્ડમાંથી બારોબાર રકમ ઉપાડી લેનાર એક આરોપીની ઝડપી IT act મુજબનો ગુનો નોંધી કાર્યવાહી કરતી જેતપુર city police. Jetpur bank of બરોડામાં ક્રેડિટ કાર્ડનું કામ કરતા પ્રદીપ વાળા રહે જુનાગઢ નામનો બેંક કર્મચારી જેતપુર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના કુલ 15 જેટલા ગ્રાહકોના ક્રેડિટ કાર્ડ બંધ કરાવવા તેમજ કાર્ડની લિમિટ વધારવા બહાને ગ્રાહકોને પોતાના ઝાંસામાં લઈ ક્રેડિટ કાર્ડના આગળ પાછળ ફોટો પાડી ગ્રાહકને કાર્ડ બંધ કરાવવા ઓટીપી આવ્યો છે તેમ કહી ઓટીપી મેળવી પોતાના મિત્ર મારફત ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવી લઈ ફ્રોડમાં મળેલ રૂપિયા પોતાના ખાતામાં જમા કરાવી લેતો, જેમાં તેમનો પણ મિત્ર પણ ભાગ લેતો. જેતપુરમાં અમુક ક્રેડિટ કાર્ડના કાર્ડ બંધ ન થતાં બેંક જઈ તપાસ કરાવતા તેમના ક્રેડિટ કાર્ડમાંથી ઓનલાઈન રકમ ઉપડી ગયેલ હોય બેંક મેનેજરને ફરિયાદ કરતા બેંક મેનેજર જવાબ નહીં આપતા જેતપુર સિટી પોલીસમાં અરજી આપેલ 10થી 15 જેટલી ક્રેડિટ કાર્ડની અરજી આવતા જેતપુર સિટી પીઆઈ ગંભીરતા સમજી ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ મુજબ ગુનો નોંધી બીએનએસ એક્ટ હેઠળ ગુનો નોંધી સિટી પીઆઈ એડી પરમાર દ્વારા તપાસ શરૂ કરાઈ હતી. જેતપુર બેંક ઓફ બરોડામાં આરોપી છેલ્લા 2 વર્ષથી ક્રેડિટ કાર્ડ વિભાગમાં કર્મચારી તરીકે નોકરી કરતો હતો. ચારેક મહિના પહેલા એક ક્રેડિટ કાર્ડ ધારકે બેંક મેનેજરને ફરિયાદ કરતા બેંક દ્વારા પ્રદીપ વાળાને ટર્મિનેટ કરી દેવામાં આવેલ. જેતપુર બેંકમાં ક્રેડિટ કાર્ડ વિભાગમાં કર્મચારી તરીકે કામ કરતા પ્રદીપ વાળા દ્વારા 10થી 15 જેટલા ગ્રાહકોના ક્રેડિટ કાર્ડ મેળવી ફ્રોડ કરેલ. આરોપી પ્રદીપ વાળા ગ્રાહકોને ફોન કરી ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવા તેમજ કોઈ ગ્રાહક ક્રેડિટ કાર્ડ બંધ કરવા બેંકે આવે ત્યારે ક્રેડિટ કાર્ડ લઈ લેતો અને આગળ પાછળ ફોટા પાડી લેતો અને તેમના મિત્રને મોકલી દેતો. મિત્ર તેમજ સહ આરોપી રવિ માનસિંગવાળા તરત ઓનલાઈન મોબાઈલ એપ્લિકેશન મારફતે રૂપિયા ઉપાડી લેવા ટ્રાન્ઝેક્શન કરતો. બાદમાં ક્રેડિટ કાર્ડ ગ્રાહકના મોબાઈલમાં ઓટીપી જનરેટ થતા આરોપી પ્રદીપ ભીખુભાઈ વાળા ગ્રાહક પાસેથી ઓટીપી મેળવી મિત્રને વોટ્સએપ મારફતે મોકલી આપતો. ત્યારબાદ રવિવાળા રૂપિયા ટ્રાન્સફર કરી લેતો. બાદમાં બંને આરોપીઓ ફ્રોડમાં મેળવેલ રકમ ભાગ બતાઈ કરી લેતા. જેતપુરમાં બેંક ઓફ બરોડામાં કામ કરતા કર્મચારી પ્રદીપ ભીખુભાઈ વાળા દ્વારા અનેકવાર બેંક તરફથી ગ્રાહકોને સૂચના આપવામાં આવે છે કે ઓટીપી કોઈને આપવો નહીં, છતાં પણ બેંકનો કર્મચારી હોય ભરોસો કરી ઓટીપી આપી દેતા. જેતપુરમાં અંદાજે 10થી 15 જેટલા ગ્રાહકોએ ક્રેડિટ કાર્ડ બંધ કરાવવા તેમજ ક્રેડિટ વધારવા માટે બેંક કર્મચારીને ઓટીપી આપી દેતા અંદાજે 3,65,000 રૂપિયાનું ફ્રોડ કર્યા હોવાનું પ્રાથમિક માહિતી છે. ત્યારે જેતપુર પોલીસ દ્વારા આરોપીને કોર્ટમાં વધુ પૂછપરછ માટે રિમાન્ડ માંગતા કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરેલ. પૂછપરછ બાદ વધુ ફ્રોડ સામે આવી શકે છે. જ્યારે તેમનો સાથી મિત્ર સહ આરોપી રવિ માનસિંહવાળા રહે માંડવી કચ્છવાળાને પકડવા પોલીસ ચક્રો ગતિમાન કર્યા છે. જેતપુર સિટી પીઆઈ એડી પરમાર દ્વારા અપીલ કરવામાં આવી હતી કે બેંકમાં અથવા કોઈપણ જગ્યાએ ક્રેડિટ કાર્ડ સબબ કામ કરો ત્યારે ઓટીપી કોઈને પણ આપવા નહીં, કારણ કે આવા લોકો વિશ્વાસમાં લઈ દુરુપયોગ કરી સાયબર ફ્રોડ આચરતા હોય છે અને આપણી પરસેવાની કમાણી પલભરમાં ટ્રાન્સફર થઈ જાય છે. ત્યારે ક્રેડિટ કાર્ડ અથવા કોઈપણ બેંક મોબાઈલ એપ્લિકેશનનો વહીવટ હોય ત્યારે ઓટીપી કોઈ પણને ન આપવો જેતપુર સિટી પોલીસ પીઆઈ દ્વારા અપીલ કરાઈ છે. Bureau chief Vijay Verma, CRIME PADAKAR NEWS, Rajkot.
જેતપુરમાં જે બેંક ઓફ બરોડાનો જે કર્મચારી છે પ્રદીપ ભીખુભાઈ વાળા, કે જે આ ગુનામાં આરોપી છે, તેમણે ગ્રાહકોને ફોન કરી અથવા તેમની પાસે જઈ અને તેમની ક્રેડિટ કાર્ડમાં લિમિટ વધારવા માટે અથવા તો ક્રેડિટ કાર્ડ બંધ કરવું હોય તેના માટે એમને રૂબરૂ બોલાવેલ. રૂબરૂ ના આવે તો એમની પાસે જઈ અને એમને એપ્લિકેશનમાંથી જે ઓટીપી જનરેટ થાય પોતાની પાસે લઈ અને પોતાના મોબાઈલમાંથી મોબાઈલ બેન્કિંગથી એમણે ટ્રાન્ઝેક્શન છે તે કરી અને એમના મિત્રને આખી વિગત આપતો હતો ભુજ ખાતે. ભુજ ખાતેના મિત્રનું નામ હતું રવિ માનસિંહભાઈ વાળા, જે આ ગુનામાં સહ આરોપી છે. તેના એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થતાં તે કેશ વિડ્રો કરી અને બંને જણા એમાંથી ભાગ પાડતા હતા. એટલે આ આધારે આ રીતે એ ગુનો આચરી અને અન્ય પણ ઘણા સાથે એમણે છેતરપિંડી કરેલ છે. તે હજી તપાસમાં ખુલશે.
સાહેબ, આરોપીની પૂછપરછમાં અન્ય કેટલા લોકો સાથે ફ્રોડ થયો છે? અત્યારે કેટલા લોકો સાથે ફ્રોડ થયો છે અને કેટલા રૂપિયાનો ફ્રોડ થયો છે?
હા, ફરિયાદ.